મારી ઇમ્યુનિટી ઓછી છે, મને આ ખાવાથી તકલીફ થઈ જાય, મને વારે વારે ઇન્ફેક્શન લાગી જાય. જમતી વખતે પણ મગજ ખોરાકના જ વિચારોમાં હોય કે આનાથી મને આમ થશે તો, આ પેટને ભારે પડશે તો. ડૉક્ટર દીપક ચોપરાનું બહુ ફેમસ વાક્ય છે, બિલીફ is a biology. તમે જેવું વિચારો છો એ પ્રમાણે શરીરની અંદર, મનની અંદર ફેરફાર થાય છે. એટલે એક વસ્તુ સમજી લો કે આ દુનિયામાં જેટલું બન્યું છે એ બધું ખાવાલાયક છે ચોક્કસ. જેમ કે અમુક લોકોને લેક્ટો ઇન્ટોલરન્સ છે, એટલે કે એને દૂધ પચે એ શક્તિ એના લીવરમાં નથી. કોઈકને ડેરી ઇન્ટોલરન્સ છે, એટલે દૂધ કે દૂધની તમામ બનાવટો નથી પચતી. એનો મતલબ એવો નથી કે બધા માટે દૂધ કે ડેરી પ્રોડક્ટ્સ ઝેર છે. અમુક લોકોને સફરજન જોતાની સાથે જ કંટાળો આવે છે, એણે નહીં ખાવાનું. એનો મતલબ એવો નથી કે પિઝા બર્ગર રોજ ગમે છે મતલબ એમાંથી એના શરીરમાં કાયમ લોહી બનશે. એ આપણી એક લાલચ છે અને જે ખાવાની વસ્તુ છે એ આપણા શરીરની ભાષા સાથે, મનની ભાષા સાથે જોડાયેલી વાત છે. એટલે પહેલાં તો એ નક્કી કરી લેવાનું કે વિજ્ઞાન પ્રમાણે એપલ સારું હોય, આપણને ન ફાવે તો ન જ લેવાય. પિત્ત પ્રકૃતિવાળા ઘણા લોકો એવા છે કે એ લોકો પપૈયું ખાય તો એમને પેટમાં દુખે, કારણ કે પપૈયું પિત્તને વધારી પણ શકે છે. સામે પપૈયામાં રહેલું પેપિન પાચનમાં મદદ કરે છે, તો વાયુ અને કફવાળાને પપૈયાથી એના માટે એક ખોરાક બની જાય. હવે જે છાશ છે એ પાચનમાં મદદ કરે છે, વિટામિન બી ટ્વેલ્વની ચેનમાં, ફ્રેન્ડલી બેક્ટેરિયાની ચેનમાં પણ મદદ કરે છે. પરંતુ જે લોકોને શરદી થઈ જાય છે એ લોકો ખાટી છાશ ખાય કે રાત્રે ખાય દહીં છાશ તો તકલીફ પડે છે. એ જ દિવસે દહીં છાશ ખાનારા અનેક લોકો રાત્રે દહીં છાશ નથી ખાતા. સૂર્યની હાજરીમાં આ વસ્તુઓનું પાચન સારી રીતે થાય છે. સામાન્ય બુદ્ધિ, ડર, વિજ્ઞાન, અનુભવ બધું જ ભેગું કરો. પરંતુ જે લોકો આ દુનિયામાં આવ્યા પછી કાયમ ડરતા જ રહે છે, એમણે એક સમજી લેવાનું કે ડર કે આગે જીત હૈ. કારણ કે તમે દરેક વસ્તુથી ડરતા રહેશો તો ક્યારેય શરીરની અંદર કોઈ ફેરફાર નહીં થાય, જીવનમાં કોઈ એચિવમેન્ટ જ નહીં આવે. ચોક્કસ તમે કોઈક નવી વસ્તુ ઇન્ટ્રોડ્યુસ કરો તો એ પહેલાં થોડા ટાઈમ સુધી વચ્ચે વચ્ચે ખાઈને જુઓ. અને વ્યાયામ ઇન્ટ્રોડ્યુસ કરવા માટે તમને કોણ ના પાડે છે? તમારામાં સો ડગલા ચાલવાની તાકાત છે તો કેમ એકસો ને દસ ડગલા ચાલવાથી શરૂઆત નથી કરતા? ત્યાં ડર નહીં, ત્યાં આળસ છે, ત્યાં મનની નબળાઈ છે. ખાવામાં જ ડર કેમ રાખો છો? ભગવાન બુદ્ધ સફરજન પણ પહેલાં ખાવાની ના પાડતા, સૂંઘવાનું, એનો અહેસાસ કરવાનો અને પછી ધીરે ધીરે ખાવાનું. શરીરની વિરુદ્ધમાં જતા વિચારોને લાવી અને કાયમ માંદલા મરેલા મનથી જ બનો છો.